થટીૅ ફસ્ટ ને લઈને ખાસ કરીને જૂનાગઢ શહેર અને જૂનાગઢ જિલ્લા વિસ્તારમાં જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે મહત્ત્વના જે ચેકપોસ્ટ છે, જે પોલીસ સ્ટેશનની જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તેના પછી ચાલીસ કરતાં વધારે ચેકિંગ પોઈન્ટ રાખવામાં આવેલા છે, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ, પ્રોહિબિશનના હેરાફેરી, બ્લેક ફિલ્મવાળા, નંબર પ્લેટ વગરના કે હથિયારો સાથેની જે મુવમેન્ટ હોય તેવા લોકોને ખાસ ચેક કરવામાં આવશે અને તેમના વિરુદ્ધ મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય જે ફાર્મ હાઉસ કે પાર્ટી પ્લોટો છે તેમાં કોઈ આવી રીતે ઇલીગલ કૃત્ય કરવામાં આવતું હશે તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. આ માટે જિલ્લા પોલીસ વડાશ્રી દ્વારા સમગ્ર ટીમને આ બાબતનું સતત મોનિટરિંગ રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા સૂચના આપેલી છે. સાથે સાથે કોઈ નિર્દોષ લોકો પણ ચેકિંગના બહાને પોલીસ દ્વારા હેરાન ના થાય તે માટે પણ તકેદારી રાખવા સમજ કરવામાં આવેલી છે. વધુમાં જિલ્લાના સાતસો કરતાં પણ વધુ પોલીસ કર્મીઓ, સિત્તેર કરતાં પણ વધારે પોલીસ અધિકારીશ્રીઓ છે આજે મોડી રાત સુધી સમગ્ર જૂનાગઢ જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેશે અને આ જે જે બ્રાન્ચની ટીમ છે, ક્રાઇમ બ્રાન્ચની એસઓજી અને સર્વેલન્સ સ્ક્વોડ, તેમના દ્વારા ફાર્મ હાઉસ કે અન્ય પાર્ટી પ્લોટોમાં પણ બાતમીના આધારે કે રેન્ડમલી ચેક કરવામાં આવશે. અને જે મહત્ત્વના જે સાબલપુર ચોકડી, આ ઉપરાંતના મજેવાડી દરવાજા, ઝાંઝરડા ચોકડી, વાડલા ફાટક, ગિરનાર દરવાજા, સાસણના જે વિસ્તારો છે, વેકરિયા ચેકપોસ્ટ છે, ગડુ ચોકડી, અન્ય જે આંતર જિલ્લા ચેકપોસ્ટ છે, ધોરાજી બાયપાસ, આ તમામ જગ્યાએ છે પોલીસની ટીમ બ્રેથ એનાલાઇઝર અને બોડી વોર્ન કેમેરા સાથે તૈનાત રહેશે. વધુમાં જિલ્લા નેત્રમની ટીમ દ્વારા પણ આ બાબતે છે એ સતત સર્વેલન્સ રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પ્રયત્નશીલ છીએ.